આ થાય છે આપણી લસણિયા ચટણી. મિત્રો, લસણ ચટણી કાઠિયાવાડી હોટલ જેવી જ બનાવી છે મેં આજે. તો જો ગ્રીન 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 ગ્રીન, એકદમ દેશી ચટણી કહેવાય આને, લસણ ચટણી. સરસ મજાની ચટણી થઈ ગઈ છે મિત્રો. જો હમારી વાઈફ હે સજનબેન, એમને મને શીખવાડ્યું કે ચટણી આવી રીતે બનાવી, અને મેં બનાવી છે આજે. જો જોરદાર છે ને, મોઢામાં પાણી આવ્યું છે ને બધાને. પણ હું તો ચટણી અને રોટલો ખાઈશ અને મોજ કરીશ. જો મિત્રો, ટમટમથી ચટણી તીખી, ટમટમતી કાઠિયાવાડી હોટલ જેવી સરસ મજાની ચટણી. એનો કલર કંઈક જુદો છે. જો તમને ચટણી ગમી હોય તો કોમેન્ટમાં સારી છે કે નથી સારી, કલર આનો છે એવું છે, સરસ છે કે નથી સરસ, કોમેન્ટમાં સાહેબ જણાવશો. જય માતાજી, જય ભવાની, હર હર મહાદેવ.